નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા પોલીસ સ્ટેશન ખાતે તહેવારોને લઈને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. રાજુલા પોલીસ સ્ટેશન ખાતે આગામી દિવસોમાં ભીમ અગિયારસ તથા બકરી ઈદ તહેવાર આવી રહ્યો છે, જેને લઈ શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગ પીઆઈ આઈજે ગીડાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી અને ભીમ અગિયારસ તથા બકરી ઈદ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવે તેવી પીઆઈ દ્વારા અપીલ કરાઈ હતી. સાથોસાથ આ મિટિંગમાં રાજુલા શહેરના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ પીઆઈ આઈજે ગીડા દ્વારા આગામી તારીખ 14 જૂનના રોજ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કરવા માટે જાહેર જનતાને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ તકે મિટિંગમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ, વેપારીઓ તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.